Gujarat રાજ્યના અલગ અલગ જિલ્લાઓના મંદિરોમાં ચોરી અને લૂંટના 34 ગુનાઓને અંજામ આપનાર રાજસ્થાન રાજ્યની ગરાસિયા ગેંગના સાગરીતોને પૂર્વ કચ્છ Gandhidham પોલીસે ઝડપી પાડ્યા છે. આ બાબતે પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષકે પત્રકાર પરિષદ યોજી જણાવ્યું હતું કે ચિત્રોડ તેમજ જેઠાસરી વાંઢમાં આવેલા કુલ 11 મંદિરોમાંથી કુલ 97,000ની ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ કાનમેર ગામના અલગ અલગ મંદિરોમાંથી 1,50,200ની ચોરી કરાઈ હતી, જેથી તાત્કાલિક સીટની રચના કરવામાં આવી હતી, જેમાં વિવિધ ટીમો બનાવી હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ એનાલિસિસના આધારે 6 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. તેમજ આરોપીઓ પાસેથી 3,64,734ના સોના ચાંદીના દાગીના તથા અન્ય મુદ્દા માલ કબજે કરાયો હતો. આ ઉપરાંત કામગીરી કરનાર અધિકારી અને કર્મચારીઓને 25,000 પુરસ્કાર આપવાની જાહેરાત કરાઈ હતી.
કાનમેર મધ્યે 11/11/2024ના આજથી 6-7 દિવસ પહેલા 8 મંદિરોની અંદર ચોરી થયેલ. ગામના આગેવાનની જાગૃતતાથી પોલીસને જાણ કરેલ ગાગોદર, આડેસર અને રાતે 2-2:30 વાગે સતત પોલીસ અને આગેવાનો સાથે રહી તે દિવસે જ રાતે એકાદ બે ચોરને પકડી લીધેલ અને ત્યારબાદ કડક પોલીસની કામગીરી અને સતત તપાસના લીધે એની કડી ઠેઠ રાજસ્થાન સુધી નીકળી અને ત્યાંથી પૂર્વ કચ્છ પોલીસ, એલસીબી, આડેસર, ગાગોદર, પીઆઈ બધા સાથે મળી અને ખૂબ પ્રશંસનીય કામગીરી કરી અને તાત્કાલિક આ ચોરી પકડી અને મુદ્દામાલ સહિત આજે ચોરોને અહીંયા રજૂ કર્યા છે. વિશેષ હું પૂર્વ કચ્છ પોલીસનો ખૂબ આભાર માનીશ અને કાનમેર વતી અને ચિત્રોડ સરપંચ વતી, કાનમેર સરપંચ વતી અમે પોલીસ તંત્રનો ખૂબ આભાર માનીએ છીએ. ખરેખર પોલીસ પ્રજાનો સાચો મિત્ર છે એવું 8 જ દિવસની અંદર અમારા ગાગોદર, કાનમેર, ચિત્રોડ અને જ્યાં જ્યાં ચોરી થયેલી આડેસર પોલીસ સ્ટેશને, ગાગોદર પોલીસ સ્ટેશને, એલસીબી અને પૂર્વ કચ્છ પોલીસે સાબિત કરી બતાવ્યું છે. એ બદલ પોલીસ તંત્રનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ ગામ વતી. ધન્યવાદ.
તારીખ 6 નવેમ્બરની રાત્રિના લેટ નાઇટ દરમિયાન ગાગોદર પોલીસ સ્ટેશનના ચિત્રોડ ગામમાં અલગ અલગ મંદિરોમાં રાત્રિમાં ચોરીના બનાવ જે છે એ ધ્યાને આવેલા હતા. જે બનાવ ધ્યાને આવેલા, તાત્કાલિક પોલીસ દ્વારા એને શોધવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી. એમાં જે ચોરીના જે બનાવ બનેલા હતા એમાં મંદિરમાંથી માતાજીના છતર, ત્યાં દાનપેટીમાંથી રોકડા રકમ અને એની સાથે સાથે મંદિરના અંદરમાં જે ભાગમાં અલગ અલગ વસ્તુઓ જે વપરાણી હોય એ એવા ચાંદીના આઇટમ અલગ અલગ જે હતા એ આ ચોરીમાં મુદ્દામાલમાં ગયેલા હતા.
જ્યારે આ બનાવ બનેલ ત્યારે અમારા દ્વારા પણ ત્યાં જગ્યાની વિઝિટ લેવામાં આવેલી અને રેન્જ આઈજી સાહેબ તરફથી જે સૂચના મળેલી, જેમાં પોલીસ દ્વારા જે છે એક જિલ્લા પોલીસની એસઆઈટીની ટીમ ગઠન કરવામાં આવેલી, જેમાં ભચાઉ ડીવાયએસપીના નેતૃત્વમાં, જેમાં એલસીબી, આડેસર, ગાગોદરના થાણાધિકારી અને એમની સાથે સાથે ત્યાંના જે કર્મચારી છે બધાને એક સાથે લેવામાં આવેલા. જ્યારે તપાસ કરવામાં આવતી હતી એમાં પોલીસ દ્વારા અલગ અલગ એંગલ્સ પોલીસને મળતા હતા, જેમાં અગાઉના ટાઈમમાં પશ્ચિમ કચ્છના નખત્રાણામાં, બનાસકાંઠાના રાધનપુર, દિયોદર, થરા અને એની સાથે સાથે બીજી જગ્યાઓ પણ જે મંદિર ચોરીના જે બનાવ બનેલ હતા એમાં જે કોમન કડીઓ મળતી હતી, જેના આધારે પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં તપાસ ચાલતી હતી. મીનવાઇલ જ્યારે તપાસ ચાલતી હતી ત્યારે કાનમેર જે ગાગોદર પોલીસ સ્ટેશનમાં આવે છે ત્યાં પણ રાત્રિના દરમિયાન અલગ અલગ મંદિરોમાં ચોરીના બનાવ બનેલ હતા અને એમાં બંનેમાં જે કોમન કડીઓ હતી ને એની સાથે સાથે જે બીજા બનાવ બનેલ જે કોમન કડી હતી, બધી એંગલ્સ પોલીસ દ્વારા તપાસવામાં આવતા હતા, જેમાં વિસ્તારના અલગ અલગ CCTV, technical surveillance, human intelligence અને એમાં જે વસ્તુઓ મળતી હતી, જેમાં એક વસ્તુ ખાસ ધ્યાનમાં આવેલી કે જે મંદિરોમાં ચોરી થયેલી છે એમાં જે લોકો એમાં સંકળાયેલા હોય એ જૂના અહીંયા વિસ્તારના જાણકાર હોય અથવા તો મંદિરોમાં કામ કરેલા હોય એવા લોકો હોય, જેના આધારે પોલીસ દ્વારા રાજસ્થાન સુધી પહોંચવામાં એક સફળતા મળેલી. ત્યાં રાજસ્થાનમાં રાજસ્થાન પોલીસની મદદથી અને ત્યાં જે ઉદયપુર અને સિરોહીનો જે જંગલ વિસ્તાર છે ત્યાં જંગલોમાંથી અમારે કચ્છ જિલ્લા પોલીસની ટીમ ત્યાં રાત્રિ દરમિયાન જંગલમાં જઈને આજે ઓવરઓલ આરોપીઓ પકડવામાં આવ્યા છે, જેમાં અત્યાર સુધી ટોટલ 6 આરોપી પકડવામાં આવ્યા છે. 6માંથી 5 જે છે ત્યાં રાજસ્થાનના ગરાસિયા ગેંગના સભ્ય છે અને એ સભ્યોમાંથી અમુક સભ્યોને ત્યાં રાત્રિમાં જંગલોમાં પકડવામાં આવ્યા. જે કામગીરી જે અમારી ટીમ દ્વારા કરવામાં આવેલી, જે ખૂબ સરાહનીય અને પ્રશંસા કામગીરી છે કે રાત્રિ દરમિયાન પણ ત્યાં જંગલોમાં જઈને આરોપીને પકડવામાં આવેલા. અને જે આ બનાવ બનેલ હતું એ બનાવ હતું જે ધાર્મિક આસ્થા સાથે પણ જોડાયેલું હતું, એટલે પોલીસની ફર્સ્ટ પ્રાયોરિટીમાં હતું કે આમાં ડિટેક્ટ કરવામાં, અને જે રીતની અમારી અલગ અલગ ટીમો બધી લાગેલી હતી, કોર્ડિનેટેડ વેમાં આમાં કામ કરતી હતી, એટલે આને બંને ગુનાને પ્લસ જે જૂના ગુના હતા એને ડિટેક્ટ કરવામાં સફળતા મળેલી. કાનમેર અને ચિત્રોડમાં જેટલું ચોરીમાં જે મુદ્દામાલ ગયેલ હતું, મેક્સિમમ મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે, જેમાં છતર, રોકડા રકમ અને મંદિરમાં જે બીજા ઉપકરણ જે ઉપયોગમાં લેવામાં આવેલા હતા, ઘણા બધા જે ઉપકરણ હતા એ બધા રિકવર કરવામાં આવેલા છે. આ જે ગુનાઓ ડિટેક્ટ થયા છે એમાં ટોટલ 8 આરોપી છે. 8માંથી 6 પોલીસ દ્વારા પકડવામાં આવેલા છે, જેમાં એક સોની વેપારી પણ છે જેના દ્વારા મુદ્દામાલ લેવામાં આવેલ હતું અને જે આરોપીઓ સાથે અગાઉથી સંકળાયેલું હતું. 2 આરોપી છે એ પકડવાના બાકી છે.
એમને પકડવાની તજવીજ પોલીસ દ્વારા અત્યારે ચાલુ છે. ઓવરઓલ જે કામગીરી કરવામાં આવી છે એમાં જે અધિકારી અમારા સંકળાયેલા હતા, આડેસર, ગાગોદરના થાણાધિકારી, ડીવાયએસપી ભચાઉ, એલસીબી અને અલગ અલગ પોલીસ સ્ટેશનની ટીમો, એ બધા દ્વારા જે કામગીરી કરવામાં આવી છે એમાં જિલ્લા પોલીસ દ્વારા એ બધા અધિકારી અને કર્મચારીને 25,000 રૂપિયાની રોકડ રકમ પણ આપવામાં આવી રહી છે. અને એની સાથે સાથે ઓવરઓલ જે આમાં ડિટેક્શન થયું છે એ ડિટેક્શનમાં જેટલા અલગ અલગ એંગલ્સ પોલીસ દ્વારા તપાસવામાં આવ્યા, એ એંગલ્સ છેલ્લે એક બહુ કોર્ડિનેટેડ વેમાં આરોપીઓ સુધી પહોંચવામાં સફળતા મળી છે. અને જે ઝડપી રીતે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી એ કામગીરી ખૂબ સરાહનાપાત્ર છે. અને અગાઉમાં પણ જે ઓવરઓલ આ મંદિર ચોરીમાં જે અમારી વર્કિંગ ચાલતી હતી એ લિંક સુધી પહોંચવામાં પણ એમાં ખૂબ સફળતા મળી છે. જે આરોપીઓ પકડાયા છે એમાં ટોટલ અત્યારે 6 આરોપી છે અને જે બીજા બે પકડવાના બાકી છે એમનો બધાનો જે ગુનાહિત ઇતિહાસ જોયો તો એ આરોપીઓ ચોરી સાથે, અમુક આરોપી લૂંટ સાથે, એવા બધા ગુનાઓ સાથે સંકળાયેલા હતા. અને એમની જે હિસ્ટ્રી જોવામાં આવતી હતી અને એમાં જે અમને પોલીસને લિંક્સ મળતા હતા, જ્યાં વિસ્તારોમાં બનાવ બનેલા હતા અથવા તો બનતા હતા બનાવ, ત્યાં આરોપીઓ દ્વારા ત્યાં મંદિરમાં ઓલરેડી જૂની કામગીરી કરવામાં આવેલી હતી અથવા તો વિસ્તારથી પરિચિત હતા, કારણ કે આરોપી પથ્થરના કામથી, પથ્થરની ઘડાઈના કરવાના કામથી પરિચિત હતા. એટલે વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિ પણ ઘણા બધા આરોપીઓ જાણકાર હતા. અને જે આરોપી એમાં પકડાયેલા છે એમાં એક બે આરોપી બધા ગુનાઓમાં કોમન છે અને બીજા આરોપી અલગ અલગ ગુનાઓમાં સંકળાયેલા હતા. એટલે એ રીતે વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિ ત્યાં જૂના મંદિરોમાં જે કામ કરેલા હોય તો એના લીધે ઓવરઓલ પરિસ્થિતિ વાકેફ થઈને એ મંદિરોને ટાર્ગેટ કરવાની એ લોકોની પ્લાનિંગ ચાલતી હતી. એમાં જે અત્યારે ડિટેક્ટ કરવામાં આવ્યા છે એમાં કાનમેર અને ચિત્રોડના જે ટોટલ 18 જેટલા મંદિરોના છે અને એની સાથે સાથે જે બીજા ગુનાઓ જે ડિટેક્ટ થયા છે, એટલે ઓવરઓલ 30થી વધારે મંદિરોની જે ચોરી થઈ છે એટલા ગુનાઓનો પોલીસ દ્વારા એમાં ડિટેક્શન કરવામાં આવ્યું છે.